હાલો.
હલો.
રાજકોટથી સોલંકી સાહેબે નંબર દીધા.
હા હા હા.
તો હું મોટા માચિયાળા મનોજ ચાવડા બોલું છું.
બોલો બોલો મનોજભાઈ.
હવે આ તે 10 વર્ષ પહેલા જે અમે જે ગ્રામ પંચાયતનું ફોર્મ ભર્યું હતું ને, એ બાબતને લઈને અમારે માથાકૂટ અવારનવાર ચાલુ જ હતી.
હમ હમ. હમ હમ.
એ લોકોની ફરિયાદ એ લોકોએ અમે લોકોએ કરેલી છે ફરિયાદ.
હમ
એનું હજી કેસ ચાલુ છે.
હમ હમ.
પણ આજ હું ગ્રામ પંચાયતમાં જે ઘરવેરો ભરવા ગયો ને,
હમ હમ.
તો એને લઈને માથાકૂટ થઈ ગઈ ને સરપંચે બે હાથમાં છરી મારેલી છે મને.
હે. હા હા હા.
હા, એટલે હું અહીંયા સિવિલ હોસ્પિટલમાં એડમિટ છું.
હમ હમ.
એટલે મેં સોલંકી સાહેબને ફોન કર્યો તો મને કે હું તમને નંબર આપું, એ કે આપણા આગેવાનના. એ કે આપણે ડીડી સોલંકી.
સોલંકી સાહેબ એટલે? ડીડી સોલંકી, હા હા હા.
હમ.
હમ હમ હમ
એટલે મને કે તમે એને જાણ કરો એ કે.
હમ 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 હમ. બરાબર બરાબર. એટલે આ મોટા કેવું મોટા?
માચિયાળા.
મોટા માછડા, હા. અને સામે કોણ છે, સામે પક્ષે?
દેવન સાપરત દાદલ દરબાર.
દરબાર છે. એકલા હતા કે જાજા લોકો હુમલો કર્યો, કેવી રીતે?
ના, હું ના, એ બે જ જણા હતા. એ ગ્રામ મંત્રી હતો અને સરપંચ હતો. હું વેરો ભરવા ગયો ને ત્યાં, એટલે મંત્રીએ મને ના પાડી.
હા.
ઈ કે સરપંચે કે તમારો વેરો લેવાની ના પાડી છે. એટલે મેં તો એનું કારણ શું, મેં કીધું વેરો લેવાની ના પાડી છે એમ.
હમ હમ હમ
એટલે એ મંત્રી હારે મારા માથાકૂટ એમ બોલો બધું એનું હું પૂછતો હતો, બોલાચાલી થતી હતી.
હમ હમ
એટલે એને સરપંચને ફોન કર્યો, એટલે એ સરપંચ આવ્યો. સરપંચ આવ્યો એટલે સરી લઈને જ આવ્યો હતો. એને પડખામાં સરી હતી, આપણને ખબર નહોતી.
હમ હમ
બરોબર, એ સીધો આવીને મંત્રીની બાજુમાં સીટ ઉપર બેસી ગયો, ખુરશી ઉપર.
હમ હમ હમ
અને પછી મારી હારે બધી ઉગ્રતાથી બધી વાત કરવા માંડ્યો અને હું ઉગ્રતાથી થઈ ગયો હતો અને હામામી ઝપાઝપી બોલી ગઈ હતી.
હમ હમ હમ
બરોબર. મેં એને 3-4 લાફા માર્યા છે. એણે મને પછી 2-3 લાફા માર્યા અને મંત્રીએ મને પકડાઈ રાખ્યો અને સરપંચે સરી કાઢી. અને મેં મારા બસાવાટું મેં મંત્રીને પણ પાછળથી કોણી મારીને મંત્રીને પછાડી દીધો હતો.
હમ
પછી એને શરીરનો ઘા કર્યો ને એટલે મેં હાથમાં એને પકડી લીધી, એટલે મને જરાક હાથમાં વાગી ગઈ છે.
હમ. અચ્છા, તમારા બચાવ માટે પકડીને વાગી ગયું.
હા, પકડ્યા એટલે મારા હાથમાં વાગી ગઈ છે, ઉપરના ભાગે, અંગૂઠાના ઉપરના ભાગે.
હમ. બરાબર બરાબર બરાબર. હમ હમ. અને ત્યાં સીસીટીવી એવું કઈ છે, સીસીટીવી?
ના, અહીંયા પંચાયતમાં કઈ ખ્યાલ નથી, હોય તો કોને ખબર એમ.
બરાબર. પછી બીજા કોઈ સાક્ષી પુરાવા તમારા જે હાજર હોય?
હા, સાક્ષી પુરાવા ત્યાં હાજર કોઈ હતું જ.
હેલો.
હાલો, કહું ત્યાં હાજર કોઈ હતું જ નહીં.
હા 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 હા.
બરોબર. પછી એને મારા પપ્પાને ફોન કર્યો.
હમ હમ હમ
એને મારા પપ્પાને ફોન કર્યો હતો.
હમ હમ.
પછી મારા પપ્પાને એ બધા આવ્યા, એટલે પછી મને મારા પપ્પા ત્યાંથી કે તું ઘરે વયો જા ને આમને તેમને, એ કે મારા પપ્પા એની હારે પૈસા બાપા કરવા માંડ્યા. એટલે હું મારા પપ્પાને ખીજાવવા માંડ્યો, તમે એને એમ હું કામ પૈસા બાપા કરો છો એમ.
બરાબર બરાબર બરાબર. હમ હમ.
હમ.
પછી મારા પપ્પાની એ બધા ત્યાં હતા ને મને એક મારા મિત્ર છે એ મને લઈને વહી આવ્યો ત્યાંથી.
દવાખાને.
એટલે મેં એને ઉતાર, હા, દવાખાને.
હમ હમ હમ. બરાબર. અત્યારે સારવાર લઈ લીધી તમે?
હા, સારવાર લઈ લીધી છે.
કેટલા કેટલા વાગ્યાનો બનાવ છે?
હા, 2:30 વાગ્યાનો બનાવ છે.
2:30 વાગ્યાનો છે. અને આમાં હાથમાં કાંઈ ટાંકા આવ્યા છે કે એવું કાંઈ છે?
ના, ટાંકા લીધા નથી ડૉક્ટરે, એમ તો આમ પાટા બાટા બધું બાંધી દીધું છે.
બરાબર બરાબર. હા હા. પછી કઈ તો હવે તમે શું કરવા માંગો છો એ પેલા જાણી લઈએ આપણે.
આપણે જો આજથી 10 વર્ષ પહેલા મેં ફરિયાદ કરેલી છે, બરોબર.
એટ્રોસિટી એક્ટ કરી?
એનો આ એટ્રોસિટીઝ કરેલી છે, એની કેસે મારે ચાલુ છે, બરોબર.
હમ હમ.
અને બીજા નંબરમાં એણે મારી હારે સમાધાનની બધી પ્રક્રિયા કરી લીધી છે, બરોબર. પણ આપણે એકના લાખે આપણે સમાધાન કરવાનું થતું નથી એની. આ 10 વર્ષ થઈ ગયા, મેં હજી સમાધાન કર્યું નથી.
સમજાય સમજાય.
મારી માથે એણે બધી સગા સંબંધી, વડીલો, આગેવાનોને બધાને એને નાખી લીધેલા છે, બરોબર.
હમ હમ હમ
નવસેતનભાઈ પરમારને નાખી લીધેલા છે, પણ આપણે એને કાંઈ જરૂર છે જ નહીં. આપણે જો કે આમાં મને એટલી ખબર પડે કે આપણા સમાજનું જો ઓલું વચ્ચે રહીને ઓલું બધું કરાવતા હોય ને તો આપણને એમાં ઇન્ટરેસ્ટ નથી.
હમ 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 હમ. બરાબર બરાબર. હમ હમ. તો હવે તમારે ફરિયાદ દાખલ કરવી છે કે કઈ રીતે?
ફરિયાદ મારે દાખલ કરવી, મારે ફરિયાદ એ દાખલ કાયદેસર મારે ફરિયાદ દાખલ કરવી, જો એની ધરપકડ નહીં થાય ને તો હું અહીંથી રજા લઈને હું સીધો એસપી ઓફિસે આત્મવિલોપન કરી,
હમ. હા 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 હા. બરાબર બરાબર.
બરોબર. આટલો હું આનાથી કંટાળી ગયો છું,
હા, એ તો ત્રાસ હોય તો બરાબર છે.
બરોબર. હું આત્મવિલોપન કરીશ.
હા. તો અત્યારે તમે દવાખાનામાં એડમિટ જ છો ને? અત્યારે રજા નથી લીધી?
હા, એડમિટ જ છું. હા, એડમિટ જ છું.
અને પોલીસ તમારો જવાબ લેવા માટે આવી કે નથી આવી?
ના, એ નીચે ઓલા દવાખાના વાળા આવ્યા હતા, એ લખીને ગયા જ ખાલી, બીજું કોઈ આવ્યું નથી હજી.
ના, દવાખાના એ રિપોર્ટ એ અત્યારે પોલીસને રિપોર્ટ કરશે અને પોલીસ તમારે ત્યાં જે બેડ ઉપર તમે હશો ને ત્યાં તમારો જવાબ નિવેદન લખાવવા આવશે.
હા. હમ.
એમાં નિવેદનમાં જે કાંઈ ઘટના બની હોય એ પૂરેપૂરી લખાવો, બરાબર?
ના, હજી. હમ હમ
અને જે કાંઈ એટ્રોસિટી એક્ટ કે જે કાંઈ તમે જાણતા હો એ બધી બાબતો જણાવજો કે ભાઈ હું એમનું જાતિનો છું અને સરપંચ એ જાણે જ છે હું આ જ્ઞાતિનો છું અને મારી હારે આવો વ્યવહાર વારંવાર કરે છે અને આ વખતે છરીથી મારી ઉપર હુમલો કર્યો, મારા બચાવમાં મેં હાથ આડો રાખ્યો એટલે હાથમાં વાગી ગઈ, નહીં તો નો હાથ આડો રાખ્યો તો મારો જીવલેણ હુમલો જતો મારા ઉપર.
હમ હમ
એ બધી જે કાંઈ તમે જે બનાવ બન્યો હોય એવી સાચી સાચી હકીકત લખાવી દેજો, બરાબર?
હમ હમ
એટલે પછી તો પોલીસનું કામ એ કરશે જ, બરાબર?
હમ
પણ જ્યાં લગી પોલીસ તમારું ઓલું લેવા ન આવે ત્યાં લગી તમે શું કહેવાય એડમિટ રહેજો, તો જ પોલીસ કાર્યવાહી કરી શકશે.
હમ હમ
તમે નીકળી જાઓ તો નહીં થાય એમ, બરાબર ને?
હમ હમ.
બરાબર. હા, એટલે એ રિપોર્ટ ગયો હશે ને દવાખાનાનો તો આવશે પોલીસ આવશે જ તમારી આગળ તમારો જવાબ લેવા, બરાબર?
હા. હમ
અને એમાં તમે જે કાંઈ હકીકત બની હોય એ બધી લખાવી દેજો, બરાબર?
હમ હમ
અને પછી બીજું કાંઈ હોય તો મને પાછો ફોન કરજો, હું થયું છે એમ, બરાબર? હજી તો આ તાજો જ બનાવશે એટલે પોલીસ આવશે જ સાંજ સુધીમાં તમારો જવાબ લેવા માટે, બરાબર ને?
હમ.
હા, અને ટાંકા લેવા જવા લાગતા હોય તો ટાંકો લેવડાવજો, નહીં તો શું થાય ઘાવ રૂજાતા વાર લાગે એમ, બરાબર?
ભલે વાંધો.
એટલે એ ડૉક્ટરે ચર્ચા કરીને જે કાંઈ તમને ઇન્જરી જેવી થઈ હોય, હા, એ બધી, અને એ બીજે કાંઈ મારકૂટ થયેલી હોય તો એ પણ બતાવજો બધું, બરાબર?
હમ
બરાબર ને?
હમ.
હા હા, કંઈ વાંધો નહીં. તમારું શું આખું નામ શું કીધું?
મનોજભાઈ લક્ષ્મણભાઈ ચાવડા.
મનોજભાઈ ચાવડા. કાંઈ વાંધો નહીં, તમે પછી મને ફોન કરજો એવું કાંઈ હોય તો, બરાબર? પોલીસ જવાબ લખી જાય ને પછી તમે મને ફોન કરજો જરાક, બરાબર?
ભલે વાંધો,
હા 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 હા, ભલે મનોજભાઈ, ભલે, ઓકે.
ભલે વાંધો. હાલો.
હલો.
હા,
હા, ફોન હતો આમાં?
એ મનોજ બોલું મોટા માચિયાળાથી.
હા હા, બોલો બોલો ભાઈ મનોજભાઈ, શું થયું પછી?
હવે આ લોકો મને અત્યારે અહીંથી રજા આપે છે. એક તો મારી તબિયત બરોબર નથી પેટમાં અને આ લોકો રજા આપે છે રાજકારણી પ્રેશરના હિસાબે ડોક્ટર.
હા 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 હા, તો રજા તો નહીં લેવાની, પોલીસ જવાબ લઈ ગયા તમારો?
બરોબર. હા, પોલીસ અહીંયા ઊભી જ છે, એ ઊભા છે બધા.
હા, તો એ બરાબર જવાબ લખાવીને પછી તમારી તબિયત સારી થાય તો જ રજા લેજો, બરાબર ને?
હા, એ કે નહીં તમને રજા દઈ જ દેવાની છે એમ કે છે.
હા, એવું ન કરી શકે ને કાંઈ એને કે મારે જ્યાં લગી તકલીફ છે ત્યાં લગી તમે કેમ નક્કી કરી શકો એમ કયો?
હમ.
તમ તારે તમે તો કહી શકો એમ છો, પછી ક્યાં વાત, બરાબર ને?
હા હા હા.
બરાબર. હા, ભલે ભલે ભલે. હા. આ આપણી સમતા સૈનિક દળ એટલે કે ડૉક્ટર બાબાસાહેબ સ્થાપિત સંગઠન SSDની ચેનલ છે અને આ ssd એ સમતા સૈનિક દળ અને પીએલ મારું આવી બે યુટ્યુબ ચેનલ છે. આ બંને યુટ્યુબ ચેનલમાં આપણા ઉપર થતા અન્યાચાર અત્યાચારના વિડીયો મૂકવામાં આવે છે, સાથે સાથે રોજગારીના વિડીયો મૂકવામાં આવે છે. તો આ રીતે આ આપણે આ ચેનલ દ્વારા સમતા સૈનિક દળનો ખૂબ પ્રચાર કરીએ છીએ અને સમાજ ઉપયોગી કામ કરીએ છીએ. તો આ બંને ચેનલને આપ સબસ્ક્રાઈબ ન કરેલ તો સબસ્ક્રાઈબ કરો અને વિડીયો વાયરલ કરો, શેર કરો, જેથી કરીને આપણા ઉપર થતા અન્યાય અત્યાચારથી લોકો માહિતગાર થાય અને અત્યાચાર થતા બંધ થાય એના માટેની પૂરી માહિતી મળી રાખે. તો આ રીતે આપણે મદદરૂપ થવા માટેના પ્રયત્નો આ બંને ચેનલ મારફત કરીએ છીએ. જય ભીમ, નમો બુદ્ધાય.